પિતા મારા યજમાનજી કેવાણા.
પિતા તારા યજમાલજી કેવાણા.
એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ.
હે મને લડી લડી લાગો પાય બનિયા પાંચ વર્ષના બાળ.
એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
હે બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
એ માતા મારા મીનળ દેવ કેવાણા.
હે માતા તારા મીનળ દેવ કેવાણા.
એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ.
હે મને લડી લડી લાગો પાય બનિયા પાંચ વર્ષના બાળ.
એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
હે બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
એ બેની મારા સગુણા કેવાણા.
હે બેની તારા સગુણ કેવાણા.
એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ.
હે મને લડી લડી લાગો પાય બનિયા પાંચ વર્ષના બાળ.
એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ. એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ. હે વીરા મારા રામદેવ કેવાણા. વીરા રામદેવ કેવાણા. એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ. એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ. એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ. એ વીરા મારા વીર મહાદેવ કેવાણા. વીરા તારા વીર મહાદેવ કેવાણા. એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ. એ મને લડી લડી લાગુ પાય બનિયા પાંચ વર્ષના બાળ. એ બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
હે બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
પિતા મારે લીલું ઘોડીલો જોઈશે.
બેટા તારે લીલો ઘોડીલો જોઈશે.
રામદેવ સાથે રે અસવાર, બનિયા પાંચ વર્ષના બાળ.
હે રામદેવ થાશે રે યસવાર બનિયા પાંચ વર્ષના બાળ.
એ બનિયા પાંચ વરસના બાળ, બનિયા પાંચ વરસના બાળ.
હે બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
એ માતા મારે લીલું ઘોડીલો જોઈશે.
હે બેટા તારે લીલું ઘોડીલો જોઈશે.
વીરમદેવ થાશે રે સવાર, બની પાંચ વરસના બાળ.
વીરમદેવ થાશે રે અસવાર બનિયા પાંચ વર્ષના બાળ.
એ બનિયા પાંચ વરસના બાળ, બનિયા પાંચ વરસના બાળ.
હે બનિયા પાંચ વર્ષના બાળ, બનિયા પાંચ વર્ષના બાળ.
અરે વિરેન્દ્રભાઈ, માતા પિતા દૂધડા પીવડાવે, પેલા ઘોડીના પછી દૂધડા. બહુ સારું.
દૂધડા પીલ્યો નાને રૂપાળ, દૂધડા પીલ્યો મારા બાળ, ગવરી ગાયુના દોયલ દૂધડા રે.
દૂધડા નય પીવી મોરી માં, દૂધડા નય પીવી મોરી માં, પરતમ ઘોડીલા પછી દૂધડા રે.
ભૂખ લાગે મારા બાળ, ભૂખ લાગે નાને રૂપાળ, પરથમ દૂધડાને પછી બેટા ઘોડી મારે.
ભૂખ નય લાગે મોરી માં, ભૂખ નય લાગે મોરી માં, પરતમ ઘોડીલા પછી દૂધડા રે.
દૂધડા પીલ્યો નાને રૂપાળ, દૂધડા પીલ્યો મારા બાળ, પરથમ દૂધડાને પછી બેટા ઘોડી મારે.
દૂધડા નય પીવી મોરી માં, કે દૂધડા નય પીવી મોરી માં, પરતમ ઘોડીલા પછી દૂધડા રે.
અરે સ્વામીનાથ, ભલે બાળકોએ દૂધ પીવાની આટ લીધી છે તો તમે દૂધડા પાઈ દો.
અરે બેટા રામદેવ, રામદેવ, તમે રાજમાં જાઓ, હમણાં જ હું તમારી માટે ઘોડેલાની વ્યવસ્થા કરાવી આપું.
બહુ સારું.
અરે પ્રધાનજી, જો રાજની માલિકા કોઈ સારો કાપડી વાળે તો કાપડ જરૂર લઈ લેજો.
બહુ સારું. કહા પર લ્યો ભાઈ, કહા પર લ્યો, બકરગઢની વસ્તી કોઈ કહા પર લ્યો.
કા પર લ્યો ભાઈ, કા પર લ્યો, પોકરણગઢની વસ્તી કોઈ કા પર લ્યો.
અરે હું દેખાડો કરીશ, દેખાડ તો કે બીજું દેખાડાવો નહીં, બીજું
કાપડ વેચું.
અમને કેમ કાઢ ન વાટી?
દેખાડ. આના કેટલા રાજમાં લઈ જાય. અરે મહારાજા, રાજમાં કાપડ આવી ગયું.
અરે રાજી મારી દરજીને બોલાવો. હા,
બહુ સરસ. આજે પરધાન બોલાવે દરજી આવજ રે, આવજે રાજાને દરબાર, આવજે રાજાને દરબાર, પરધાન બોલાવે દરજી આવજ રે.
વાત કરી લ્યો, વાત કરી લ્યો, દરજીન બે વાત કરી લ્યો. હાલ્યો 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 હાલ્યો.
અરે પ્રધાનજી, શા માટે બોલાયો અત્યારે?
હા હા,
અરે દરજી, રામદેવ રામદેવ માટે ઘોડીલો બનાવો. એક દિવસ થતો તો બે દિવસ નો કરતો રામદેવ રામદેવ ઘોડી દુરીડા દુવેલા અટકી છે.
દૂધ પીવાની હટ લીધી હે એટલે ઘોડીલો સીવાનો.
હા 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 હા.
બહુ સારું, હું ચા પી લઉં તો. એ બે તમારે શું પીવે હે? ચા ચા હમ ક્યાં ખાવા? સેન્ડવીચ ખાવા? હા, એ તો ખાય જ છે ને આપણે. હમ લીલું નારિયેળ.
તો આપણે બે હાલશે ભાઈ, બે. એ એ તો આપણે બે હાલશે હો.
અને કાંઈક નવરા બેઠા જાતા હોય તો દરજી બરજીમાં ચા પીવા દેને વાળા કાકા કોકને તોડવી નાખો.
એટલે ચા પીવા દે ને, ગાઈડ ભાઈ હે અહીંયા.
હા હા, મેં એવું કાપડ તો મારી જિંદગીમાં નથી જોયું, તો મારે દરજાને ક્યાંથી જોયું હોય?
વાહ ભાઈ વાહ.
ન જોયું હોય ને તો લાવ મારી દરજણને બોલો. આજે દરજી બોલાવે.